surendranagarના લખતર સર્કિટ હાઉસ ખાતે ધારાસભ્યનો લોક દરબાર યોજાયો હતો. ધારાસભ્યના લોક દરબારમાં લખતર તાલુકાના ગ્રામ્યના સરપંચોને અરજદાર હાજર રહ્યા હતા, જેમાં તાલુકાના સરપંચો અને અરજદારો દ્વારા રોડ રસ્તા, પીવાના પાણીની સમસ્યા, ગટર લાઇન તેમજ વીજ લાઇનને લઈને રજૂઆત કરવામાં આવી હતી. ધારાસભ્ય દ્વારા અરજદારોને લઈને અધિકારીઓને ટેલિફોન પર ઝડપથી પ્રશ્નોનું નિરાકરણ લાવવા સૂચના આપવામાં આવી હતી.
લખતર સર્કિટ હાઉસમાં લખતરના ગામોના ગ્રામ્ય પંચાયતના કક્ષાએ જે કાંઈ પ્રશ્નો હોય એ પ્રશ્નોના સંદર્ભમાં લોકોને સાંભળવા માટે બેઠક રાખવામાં આવી. એમાં નર્મદાના સંદર્ભના, પીજીવીસીએલના તળાવોના પ્રશ્નો અને પંચાયતના વિકાસના કામોના સંદર્ભમાં એક્ટિવિટીને આયોજનમાં કામો લેવા માટેની લોકોએ જે રજૂઆતો કરી છે એ તમામ રજૂઆતો અહીંયા સાંભળી છે અને એનું ઝડપી નિરાકરણ આવે એ માટે કાર્યવાહી કરવામાં આવશે.